હવે ઘણા લોકો એવા છે કે જેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાનું કરિયર બનાવવું છે, પરંતુ પ્રશ્ન એ છે કે પ્રોપર વે કયો છે? ત્યારે આપણી સાથે જોડાયા છે ક્રિએટર ક્લબના કો ફાઉન્ડર્સ ડોક્ટર ચિરાગ અને કેવલ. તો આપણે તેની સાથે ચર્ચા કરીશું અને મેળવીશું માહિતી કે ઇન્ફ્લુએન્સર્સ માટે કયો વે સાચો છે અને કયો વે ખોટો છે. ફર્સ્ટ ઓફ ઓલ કે ક્રિએટર ક્લબ છે શું અને શેના માટે છે? એઝ અ ઇન્ફ્લુએન્સર માટે એઆઈ એની જોબ છીનવી લેશે કે એના માટે બેનિફિટ રહેશે? હું કન્ટેન્ટ ક્રિએટર છું અથવા વિડીયો બનાવું છું, તેમ કે એમાં તો હવે અત્યારે ગલીએ ગલીએ પચાસ મળી જશે, તો એમાં તને શું મળવાનું? તો એમાં ફ્યુચર શું છે? ઘણા મારા જેવા ઇન્ફ્લુએન્સર બનવા માંગતા હોય કે જેના લોકોના ડ્રીમ્સ મનમાં ને મનમાં રહી ગયા હોય, તો એ લોકો માટે તમારા લોકોનું શું સજેશન રહેશે? નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં હું છું આપની સાથે રિપોર્ટર ગોપી પીઠિયા. હવે ઘણા લોકો એવા છે કે જેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાનું કરિયર બનાવવું છે, પરંતુ પ્રશ્ન એ છે કે પ્રોપર વે કયો છે અને કયો રસ્તો સાચો છે અને કયો રસ્તો ખોટો છે, પરંતુ તે વસ્તુનું નોલેજ નથી, જેના લીધે ઘણા લોકો તે સપના પૂરા કરી શકતા નથી. ત્યારે આપણી સાથે જોડાયા છે ક્રિએટર ક્લબના કો ફાઉન્ડર્સ ડોક્ટર ચિરાગ અને કેવલ. તો આપણે તેની સાથે ચર્ચા કરીશું અને મેળવીશું માહિતી કે ઇન્ફ્લુએન્સર્સ માટે કયો વે સાચો છે અને કયો વે ખોટો છે. તો ફર્સ્ટ ઓફ ઓલ મારો ક્વેશ્ચન એ છે કે આ જે ક્રિએટર ક્લબ છે, જે ઇન્ફ્લુએન્સર માટે બનાવેલું છે, તો સૌ પ્રથમ ક્રિએટર ક્લબનો તમને વિચાર ક્યાંથી આવ્યો અને ક્યારથી તમે લોકોએ અમલમાં લીધો છે?
ફર્સ્ટ ઓફ ઓલ, ક્રિએટર ક્લબનો વિચારની તમને વાત કરું. ફર્સ્ટ ઓફ ઓલ તો thank you so much, તમે આટલું સરસ આયોજન કર્યું અને અમારી સાથે ઇન્ટરવ્યુ તમે કરો છો. ક્રિએટર ક્લબનો કેવી રીતના વિચાર આવ્યો એ તમને શેર કરું. આજથી બે વર્ષ પહેલા અમે ડિજિટલ બ્રાન્ડિંગ એજન્સી હતા.
ઓકે.
તો તમારી કંપની ચાલુ જ છે, પણ સાયલેન્ટ છે.
હમ હમ
અ, એમાં અમે ડિજિટલ માર્કેટિંગનું વર્ક કરતા અને અમારા ક્લાયન્ટની રિક્વાયરમેન્ટ આવી હતી ફાઈવ હંડ્રેડ ઇન્ફ્લુઅન્સર્સ એમને જોતા ઓલ ઓવર ઇન્ડિયા.
હમ હમ ઓકે.
હવે અમારે અ, અમે ઘણી બધી મહેનત કરીને અમે પચાસથી સાઠ ઇન્ફ્લુઅન્સર્સ માંડ અમે ઇન્સ્ટાગ્રામ થ્રુ અમે ફાઇન્ડ કરી શક્યા.
ફાઇન કર્યા, હા.
પણ તો અમને આ એક ગેપ દેખાણો. અ, અમે રાત્રે બે થી ત્રણ વાગ્યા હશે, અમે એક ચાની ટપરી પર બે અ, મિત્રો બેઠા અને અચાનક જ મને એક એવો વિચાર આવ્યો કે ભાઈ, આના માટે એક પ્લેટફોર્મ હોવું જોઈએ.
હમ અચ્છા. હમ
આજે મારે પાંચસો જોઈએ છે, કાલ સવારે મારે ઇન્ડિયા લેવલે જવું હોય તો પાંચ હજાર ઇન્ફ્લુઅન્સરની નીડ છે મને, તો હું કેવી રીતના ફૂલફિલ કરી શકીશ?
રાઈટ. પાંચ હા.
ત્યાંથી ક્રિએટર ક્લબનો જન્મ થયો.
હમ
And as a tech guy, સરને પંદર વર્ષ પ્લસનો ટેક એક્સપિરિયન્સ છે, તો એમણે એક પ્રોટોટાઇપ બેઝિક બનાવ્યું કે ભાઈ, ઈ વર્ક કેવી રીતના કરશે, સિસ્ટમ કેવી રીતના બનશે.
ઓકે. હમ હમ હમ
એના બેઝ ઉપર આજે બે વર્ષ પછી એક ફાઇનલ રિઝલ્ટ અમે એક પ્રોડક્ટ લોન્ચ કરી, માર્કેટમાં લાઈવ કરી શક્યા છીએ.
રાઈટ.
Yes.
હા, અને અમે તમને કોઈ વસ્તુનો શોખ હોય ને તો એના માટે પેલા તો તમને એના વિશે પાસ્ટ થી લઈ ફ્યુચર સુધીનું થોડુંક તમારું પ્લાનિંગ હોવું જોઈએ. તો જેવી રીતે તમે વાત કરી કે ક્રિએટર ક્લબને જ્યારે તમે અમલમાં લાવ્યા ને એની પહેલા તમે એના વિશે ફ્યુચર જોઈ ચૂક્યા હતા કે આ વસ્તુ ફ્યુચરમાં એની નીડ આવવાની જ છે અને આ માર્કેટિંગ આનું વધશે, એટલા માટે તમારું એ વસ્તુ અમલમાં આવી અને એ વસ્તુ ખરેખર પ્રુવમેન્ટ પણ થયું અને એમાં ઘણું બધું દેખાશે આગળ અને હજી પણ આ વસ્તુ આગળ કામ આવશે એવું દેખાય છે.
જ્યારે આ વિચાર આવ્યો ને ત્યારે એના ઉપર અમે રિસર્ચ પણ એટલું કર્યું.
હમ
અમે ઘણા બધા મોટા મોટા ઇન્ફ્લુઅન્સર્સ ને એજન્સીઝ ને મળી અને અમુક વસ્તુઓ લોક કરી કે આ માર્કેટમાં પ્રોબ્લેમ છે જ.
હમ હા,
અને એ બે વર્ષ પછી આજે પણ સેમ પ્રોબ્લેમ ઉપર અત્યારે.
રાઈટ રાઈટ રાઈટ. અને સ્પેશિયલી ક્રિએટર ક્લબ છે જેના વિશે હજી ઘણા લોકો માહિતગાર છે જ નહીં, તો ફર્સ્ટ ઓફ ઓલ કે ક્રિએટર ક્લબ છે શું અને શેના માટે છે?
સી, જેમ કેવલભાઈ કીધું કે માર્કેટમાં ગેપ હતો.
હમ
શું ગેપ હતો? તો કે ક્રિએટર્સને કામ જોઈએ છે, પણ એને રાઈટ બ્રાન્ડ એના સુધી પહોંચી નથી શકતી.
હમ હમ રાઈટ.
એવી જ રીતે જે બ્રાન્ડ્સ છે એ લોકોને ઇન્ફ્લુઅન્સર્સ જોઈએ, તો એ પણ એમને મળતા નથી, કેમ કે હરેકને ડીએમ કરવા એ શક્ય નથી આજના જમાનામાં.
હમ હમ
મારી પાસે બહુ ફાસ્ટ વેમાં કામ હોય છે અને એ કામ કરવા માટે મારે ઇન્ફ્લુઅન્સર્સની એકદમ જરૂર હોય છે.
રાઈટ.
ઇવન મેટા જેવી મોટી કંપનીઝ પણ અત્યારે બલ્કમાં હાયરિંગ કરતી હોય છે.
હમ
તો આ પોસિબલ કેમ?
હમ
તો એ ગેપને સોલ્વ કરવા માટે ક્રિએટર ક્લબ એટલે કે એક એપ્લિકેશન લોન્ચ કરી છે આપણે, કે જે એન્ડ્રોઈડ અને પ્લે સ્ટોર બંનેમાં, એપ સ્ટોર બંનેમાં અવેલેબલ છે.
હમ હમ ઓકે.
તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો અને એઝ એ બ્રાન્ડ જો તમે હો તો ડાયરેક્ટ તમે ત્યાંથી ઇન્ફ્લુઅન્સર બાય કરી શકો છો.
રાઈટ.
જેમ કેમ એમેઝોન ની અંદર તમે પ્રોડક્ટ બાય કરી શકો છો, એવી રીતે તમે ઇન્ફ્લુઅન્સર્સને બાય કરી શકો છો બહુ ઈઝી રીતે.
હમ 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 ઓકે. તો ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ફ્લુઅન્સરની જયારે વાત આવે ને તો કેવું થાય કે ઇન્ફ્લુઅન્સરમાં ઘણા લોકોને ઘણું બધું કરવું છે કે ભાઈ મારે બી ઇન્ફ્લુઅન્સર બનવું છે, મને વિડીયો બનાવવાનો શોખ છે અથવા મારી પાસે કોઈક એવું નોલેજ છે જે માર્કેટમાં ઘણા લોકોથી અલગ છે અને એની માહિતી માટે પણ ઘણા લોકો રાહ જોવે છે કે અમને આ વસ્તુની માહિતી ઘણા લોકો પૂરી પાડે. તો as a influencer first of all તો એ લોકોને કેવી રીતે નક્કી કરવું કે એને કયા ટોપિક ઉપર ઇન્ફ્લુઅન્સર બનવું જોઈએ અથવા કયા ટોપિક ઉપર એને વિડીયોઝ બનાવવા જોઈએ અથવા એનું ક્રિએશન બતાવવું જોઈએ?
આ એક બહુ મોટો સબ્જેક્ટ છે કે જ્યારે કોઈ ચોઈસની વાત આવે ત્યારે સૌથી પહેલા લોકો પોતાને શું ઇન્ટરેસ્ટ છે, કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે.
રાઈટ. હમ હમ હા
જેમ કે આજકાલ સોલો ટ્રાવેલર્સ ઇન્ફ્લુઅન્સર બહુ માર્કેટમાં આવે છે.
હા.
શું કામ? કેમ કે એ પોતાને ટ્રાવેલિંગનો શોખ છે, એના કારણે એની સાથે એ આ ટાઈપની કન્ટેન્ટ ક્રિએશનની જર્ની સ્ટાર્ટ કરે છે.
હમ હમ હમ
તો એ એક સમયે એમાં મહેનત કરી, પોતાના જાત ઉપર ઇમ્પ્રુવમેન્ટ લઈ આવી અને એક સ્ટેજ ઉપર પહોંચે ત્યારે એને આગળની જર્ની આગળના પાથ ક્લિયર થતા હોય.
ઓકે.
ક્રિએટર ક્લબ તરીકે લાસ્ટ તમારી ઇવેન્ટ હતી જ્યારે આરકે યુનિવર્સિટીની અંદર વિદ્યુત જામવાલ એક્ટર તરીકે આવ્યા હતા, એક્ટર જે છે આપણા આવ્યા હતા. તો એની પહેલા તમે ઇન્ફ્લુઅન્સર્સ માટે કઈ કઈ એક્ટિવિટીઝ કરેલી છે અથવા આવી કોઈ ઇવેન્ટ કરેલી છે?
અમે સ્ટાર્ટિંગમાં જ સાસણની અંદર હંડ્રેડ પ્લસ ઇન્ફ્લુઅન્સર્સને એકત્રિત કરી અને આપણે એક લોન્ચ સેશન કરેલું હતું કે જેમાં બધા ક્રિએટર્સ મળેલા હતા સાસણની અંદર બહુ સારી એવી જગ્યાએ, અને ત્યાં અમે અમારું પ્લેટફોર્મ લોન્ચ કર્યું હતું.
ઓકે. હમ હમ હમ
બીજું કે એ સિવાય પણ અમારી ક્રિએટર સાથેની વન ઓન વન મિટિંગ્સ ઘણી થતી હોય છે, જેમાં પચીસ ત્રીસ ઇન્ફ્લુઅન્સર્સ આવતા હોય અને એ લોકોને આપણે ટ્રેનિંગ, ગાઈડન્સ, નોલેજ આપતા હોય.
ઓકે.
આ ઇન્ડસ્ટ્રીના ઘણા બધા ફેક્ટ્સ એન્ડ ફિગર્સ આપણે આપતા હોય.
હમ
મેઇન અમારો એમ, તમે અત્યારે બેઠા છો તો આપણું ક્રિએટર સ્ટુડિયો છે. તો ક્રિએટર સ્ટુડિયોનો કોન્સેપ્ટ જ એવો છે કે ક્રિએટરને સપોર્ટ કરવા માટેનો.
રાઈટ. હમ
આપણે ઓનલી ફોર નાઇન્ટી નાઇન રૂપીઝની અંદર આ સ્ટુડિયો રેન્ટ ઉપર આપીએ છીએ.
વાહ.
જ્યારે અમે ક્રિએટર હતા, અમને ખબર છે કે બોયાનું એમ વન માઇક લેવું હોય ને સાડા આઠસો રૂપિયાનું આવતું, તો એ કેટલી મહેનતથી આપણે લીધું હશે, રાઈટ?
હા, લીધું હોય, હા.
તો અત્યારે જે નવા નવા ક્રિએટરનો જન્મ થાય છે તો એ લોકોને પહેલો પ્રશ્ન એ આવે છે કે કેવી રીતે આ બધી વસ્તુનું અરેન્જમેન્ટ થશે.
હે હા, હેન્ડલિંગ કર.
સો રાજકોટમાં સૌરાષ્ટ્રનો આપણે પહેલો વહેલો આ સ્ટુડિયો અહીંયા લોન્ચ કર્યો છે. તમારો મેઇન પ્રશ્ન એવો હતો કે આવી બીજી મીટ્સ કેટલી કરેલી છે, તો અમારી આવી મીટિંગ્સ અવારનવાર થતી જ હોય છે.
ઓકે. હા. હમ હમ
જે લોકો અમારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરે છે એને એની માહિતી ચોક્કસથી મળી જશે.
ચોક્કસ, હા. અને એક ઇન્ફ્લુઅન્સર તરીકે જો વાત કરીએ તો ફ્યુચરમાં ચાન્સીસ જેટલા વધવાના છે એટલા ઘટવાના છે. તેનું એક મેઇન રીઝન એ છે કે અત્યારના ટાઈમમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેણે બહુ સારું કંટ્રોલિંગ કરેલું છે. અત્યારે તમે કોઈ પણના ફોન ખોલીને જોશો તો એમાં ચેટ જીપી ચેટ જીપીટી, જીમિનાઈ વગેરે વસ્તુ મળશે જ, કે હવે પબ્લિકને એટલું એના માઇન્ડ ઉપર કહેવાય ને કે થોડોક ભાર પણ દેવા ઈચ્છતા નથી. કોઈ પણ મેટર છે, ચેટ જીપીટી કે જીમિનાઈને ડાયરેક્ટ ક્વેશ્ચન્સ કરશે. તો એ વસ્તુ એવી છે કે અત્યારે તમે વિડીયો જુઓ ને તો બી એઆઈ જનરેટ વિડીયો બી એટલા ચાલે છે. જે લોકો મહેનત કરે છે એના કરતા ઘણી વખત ક્યારેક એઆઈ ના જે જનરેટેડ વિડીયો છે ને બહુ સારો કહેવાય ને કે કવર અપ લે છે. તો એ ટાઈમમાં એઝ અ ઇન્ફ્લુઅન્સર માટે એઆઈ એની જોબ છીનવી લેશે કે એના માટે બેનિફિટ રહેશે?
જેટલા પણ ક્રિએટર અત્યારે આ રીલ્સ જોવે છે, આ વિડીયો જોવે છે, એને હું અશ્યોરન્સ આપું છું કે એઆઈ થી જરાય ચિંતા કરવાની જરૂર નથી.
હમ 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 હમ
હું એનું એક રિસન્ટ એક્ઝામ્પલ દઉં, ઇવન ઇન્સ્ટાગ્રામે પણ આ જ વસ્તુ તમે જોઈ શકશો કે એઆઈ જનરેટેડ કન્ટેન્ટથી લોકો બોર થઈ રહ્યા છે.
હા. રાઈટ.
એટલું બધું પરફેક્શન લોકોને હવે ગમી નથી રહ્યું, એટ્રેક્ટ નથી કરી રહ્યું, કેમ કે જેવું રીલ જોવો એટલે તરત ખબર પડી જાય કે આ તો એઆઈ છે.
ગમતું નથી. હમ હા.
જ્યારે બીઇંગ અ હ્યુમન તમે જેટલું નેચરલ કન્ટેન્ટ બનાવશો, ઇવન ઇન્સ્ટાગ્રામ અલ્ગોરિધમ પણ એવું કહી રહ્યું છે કે જેટલું કન્ટેન્ટ રો હશે અને નેચરલ હશે એટલું એ વધારે ફેલાવશે.
હમ હમ ઓકે.
એઆઈ નો એક ફેઝ હતો અને એ ફેઝ રહેવાનો, પણ એ કેના માટે રહેશે? તો કે લર્નિંગ માટે, તમારે કોઈ વસ્તુ સમજવી છે, શીખવી છે, એજ્યુકેશન આપવું છે, એના માટે એઆઈ બહુ જ કામ આવશે.
લર્નિંગ માટે. રાઈટ. હમ હમ
પણ કન્ટેન્ટ જનરેશનની જ્યારે વાત છે, જ્યારે રો કન્ટેન્ટની વાત છે, ત્યારે લોકો એને ચોક્કસથી પસંદ કરે છે. ઇવન જેન્ઝીની વાત કરું તો એ લોકો તો લિટરલી મોબાઈલ ને પણ એ રીતે યુઝ કરવા માંડ્યા છે, ભાઈ એઆઈ નો એઆઈ એમ.
હા
સ્પેશિયલ વેબસાઇટ બનેલી છે નો એઆઈ. ઘણી બધી કંપનીઝ એવું કહી રહી છે કે અમે જે કન્ટેન્ટ બનાવી છે એ એઆઈ જનરેટેડ નથી બનાવતા, અને એના કારણે એ લોકો હાઈ ટિકિટ સાઇઝ ક્લાયન્ટને બિલ કરી રહ્યા છે because they are not generating A I.
રાઈટ રાઈટ નથી, હા. ક્લાયન્ટ કરી શકે, right Right right
So બહુ જ ડેપ્થ છે અને બહુ જ જરાય ચિંતા કરવાની જરૂર નથી. એઆઈ ને તમારો કાઉન્ટર પાર્ટ સમજજો, એટલે કે તમારો સપોર્ટિંગ હેન્ડ સમજજો.
રાઈટ હા
એ તમને બીજું કશું જ હાનિ પહોંચાડવાનું નથી.
ઓકે
હા, પણ તમારી પાસે એઆઈ નું નોલેજ હોવું જોઈએ, જેથી કરીને તમે સમજી શકો કે શું બની રહ્યું છે અને એની તાકાતથી તમે શું આગળ કરી શકો.
કરી શકો, રાઈટ.
રિસર્ચની બાબતમાં કહીએ કે તમારો સમય ક્યાં બચાવી શકે.
હમ બચાવી શકાય.
But authentic is authentic M.
Right right
AI કોઈ દિવસ હ્યુમનને રિપ્લેસ નહીં કરી શકે, Because of AI તમને સપોર્ટ કરી શકશે, તમારી પોતાની સ્કિલને અપગ્રેડ કરવા માટે એ સપોર્ટ બનશે, બટ કોઈ દિવસ રિપ્લેસ નહીં કરી શકે.
ન જ કરી શકે. હા, કરી શકે. હમ હમ નહીં કરી શકે, રાઈટ. કારણ કે હ્યુમન માઇન્ડ છે, એનું જે ક્રિએશન છે ને એ મશીનરી એના થ્રુ જ ઓલરેડી બનેલી છે, તો ઓબ્વિયસલી છે.
ઇઝીલી.
આપણને ભગવાને બનાવ્યા છે, તો એને જે ક્રિએટર આપણને બનાવ્યો છે એનાથી બેસ્ટ તો આપણે ન જ બનાવી શકીએ એમ કાંઈ વસ્તુ.
હા, ન જ બનાવી શકે, રાઈટ રાઈટ હા.
એટલે
અને જો ઇન્ફ્લુએન્સરની વાત કરવામાં આવે તો હજી ઘણા ફેમિલી કે ઘણા એમ કહેવાય ને કે સમાજના ઘણા લોકો એવું માને છે કે આ બધી શોખની વસ્તુ છે, આમાં કરિયર નથી. આપણે હું જ છું અત્યારે વિડીયો બનાવતી હોય ને તો કદાચ મારા ફેમિલીના ઘણા એવા લોકો હશે ને એમ કહેશે, વિડીયો કમાઈને શું, વિડીયો બનાવીને શું કમાણી કરશે? તો એઝ અ ઇન્ફ્લુએન્સર એમાં ફ્યુચર છે ખરી? અને છે તો કેટલા સુધી? કારણ કે આ વસ્તુ લોકોને જાગૃત કરવા માટે ખાસ જરૂરી છે. અત્યારે તમે કોઈને એમ કહેશો ને કે હું કન્ટેન્ટ ક્રિએટર છું અથવા વિડીયો બનાવું છું, તો એમ કહેશે એમાં તો હવે અત્યારે ગલીએ ગલીએ પચાસ મળી જશે, તો એમાં તને શું મળવાનું? તો એમાં ફ્યુચર શું છે?
ઇન્ફ્લુએન્સરના ફ્યુચરની વાત કરીએ તો બહુ રેપિડલી આ ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ રહી છે.
હમ રાઈટ
અ, તમને હું એક આંકડામાં થોડીક અ, વાત કરું. રિસન્ટલી બે હજાર બાવીસથી લોકોએ આને એક માર્કેટિંગ એક્ટિવિટી તરીકે લોકોએ જોવાનું સ્ટાર્ટ કર્યું, મોટી મોટી બ્રાન્ડ છે.
રાઈટ હા
ત્યાંથી લઈ અને અત્યાર સુધી કન્ટેન્ટ ક્રિએશન ઇન્ડસ્ટ્રી સાડા દસ હજાર કરોડની ઇન્ડસ્ટ્રી છે as of now, all over India.
O હા
હું બે હજાર ને સાડત્રીસની વાત કરું તો આ પચાસ હજાર કરોડની ઇન્ડસ્ટ્રી બની જશે.
વાહ.
તો તમે વિચાર કરો કે તમે જે tier one, tier two, tier three સિટીમાં જે જગ્યાએ છો ત્યાંથી તમે કયા લેવલ સુધી પહોંચી શકો અને માર્કેટમાં તમે કેટલી વેલ્યુ કમાઈ શકો અને અમાઉન્ટ કમાઈ શકો.
રાઈટ હમ હમ
આજે અ, કોઈ ક્રિએટર્સ છે તો એ એક બે કોલાબ કરતા હશે, પણ જ્યારે ઇન્ડસ્ટ્રીમાં લોકોને સમજાવવા માંડશે ને કે ભાઈ, influencer is king right now, ત્યારે એ ઇન્ડસ્ટ્રીમાં સ્કોપ એવડો મોટો જાગશે અને લોકોને એ પડાપડી થશે એવું છે.
હા હમ હમ રાઈટ હા
બીજું, હમણાં રિસન્ટલી જ ઇન્ફ્લુએન્સર્સ બાબતે ન્યૂઝ આવ્યા હતા. ડીડી આપણી દૂરદર્શન છે, એણે સ્પેશિયલી એક શો બહાર પાડ્યો છે.
હા, દૂરદર્શન.
વિચાર કરો, ગવર્મેન્ટની એક એન્ટિટી કહેવાય, એણે એક સાત વાગ્યાનો શો બહાર પાડ્યો છે કે જેમાં ઓનલી ક્રિએટર લેડ કન્ટેન્ટ, એટલે કે ક્રિએટરે બનાવેલા કન્ટેન્ટને એમાં પબ્લિશ કરવામાં આવશે.
રાઈટ રાઈટ હા ઓકે હા
So it's a very amazing news. બીજા પણ ઘણા બધા
રાઈટ રાઈટ
એવા
આંકડાઓ છે, જેમ કે ગયા વર્ષે આઈટીસી એ સાડા સાતસો ઇન્ફ્લુએન્સર સાથે કામ કર્યું હતું.
વાવ.
આ વર્ષે એ લોકો સાડા બાર હજાર ઇન્ફ્લુઅન્સર સાથે કામ કરવા જઈ રહ્યા છે.
વાવ, તો એ આ એક ઓપોર્ચ્યુનિટી છે.
આ તો આઈટીસી એક કહું છું, આવી જેટલી પણ તમે શાર્ક ટેન્કમાં કંપનીઓ જોવો છો કે બીજી ઘણી બધી કંપની છે કે જે ઇન્ફ્લુઅન્સર્સ પાસે જ કામ કરાઈ રહ્યું છે.
હા,
ખાલી માત્ર ડિફરન્સ એટલો છે કે એ લોકો બ્રાન્ડ ઇન્ફ્લુઅન્સર સુધી પહોંચી નથી શકતા.
Right
They are rapidly expanding અને આસ્કિંગ કે ભાઈ, અમને ઇન્ફ્લુઅન્સર જોઈએ છે.
રાઈટ રાઈટ
એટલે ગવર્મેન્ટ પણ એટલો જ એને એને પ્રમોશન પ્રમોટ કરે છે કે ઇન્ફ્લુઅન્સર્સને વધારેમાં વધારે કેમ લોકો કન્ટેન્ટ સારું જનરેટ
હમ હમ અ, કરે છે.
એટલે
કરી
ઓકે.
ખૂબ ઓપોર્ચ્યુનિટી છે.
અ, પછી ઘણી વખત એવું થાય કે એઝ અ ઇન્ફ્લુઅન્સર જે લોકો ફ્રેશર હોય ને, એક તો ફ્રોડ ને એવી બધી વસ્તુથી ઘણી વખત અજાણ હોય, કારણ કે જે રીતે કહેવાય ને કે ફિલ્ડમાં તમે ઊંડા ઉતરો ને ત્યારે તમને એનું નોલેજ આવે, પણ જે ફ્રેશર હોય તો ક્યારેક ચેનલમાં કોપીરાઇટ થવાના અથવા ચેનલના ઘણી વખત એવું સાંભળ્યું હોય કે ઘણા લોકોના ઇન્સ્ટા આઈડી છે તો એ હેક થઈ જાય છે, તો એવા ટાઈમે શું કરવું જોઈએ કોઈ ઇન્ફ્લુઅન્સરે?
એટલે કેવું છે કે એ મુદ્દો એકદમ સબ્જેક્ટિવ છે. ઇવન સંસદમાં પણ એની ચર્ચાઓ થયેલી છે.
હા હા હા
સ્પેશિયલ કહેવા માંગીશ કે અત્યારે જે આ ઇન્ડસ્ટ્રી છે એમાં બેન થવાના ઘણા બધા રીઝન્સ હોય છે, ઘણી બધી ટર્મ્સ કન્ડિશન્સને ફોલો કરવાની હોય છે.
હમ હમ
ધ્યાન એટલું રાખવાનું કે એવા કોઈ નેગેટિવ કન્ટેન્ટ કે એવા કોઈ કન્ટેન્ટ ઉપર જે માર્કેટમાં ચાલતા હોય એને લઈને કોઈ એવા વિડીયો બનાવવાની બદલે તમારું ઓથેન્ટિક અને જેન્યુઇન કન્ટેન્ટ ઉપર તમે કામ કરશો ને, તો એવા ઇશ્યુઝ નહીં બને.
ઓકે. હમ હમ
તો બેટર છે કે આપણે એના ઉપર કરીએ. બીજું કે તમે જે કીધું કે જેન્યુઇનિટી, માર્કેટની અંદર બંને સાઈડથી, ઇવન બ્રાન્ડ સાઈડથી પણ અમારી પાસે તો મોટા મોટા ઇન્ફ્લુઅન્સરો જોડાયેલા છે કે જે એવું કહેતા હોય છે કે ભાઈ, પેમેન્ટના ડિલેના ઇશ્યુઝ ને બ્રાન્ડ
હમ હમ હા, રાઈટ.
બ્રાન્ડ કોડ.
જેન્યુઇન છે કે નહીં.
બ્રાન્ડ, હા.
સો એના જ માટે આ આપણો પ્લેટફોર્મ છે ક્રિએટર ક્લબ, એનું અસ્તિત્વ આવે છે કે ભાઈ, તમને પૈસા આવશે કે નહીં એની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણી એપ્લિકેશન છે એ પૈસા પહેલાથી જ એડવાન્સમાં લઈ લે છે.
લા રાઈટ.
જેવું તમે કામ પૂરું કરશો, એટલે કે ઓર્ડર ડિલિવર કરશો, એવું તમને પૈસા તમારી પાસે આવી જશે.
એટલે તમને ડાયરેક્ટ. હમ હમ
સો એકદમ સિક્યોર અને ટ્રાન્સપરન્ટ વેમાં આપણે આ સિસ્ટમ લઈ આવી રહ્યા છીએ કે જે ઇન્ફ્લુઅન્સર માટે બહુ જ કામની સાબિત થશે.
વાવ, બહુ સારું છે. અને ફ્રેશર ઇન્ફ્લુઅન્સર હોય તો એને સ્ટાર્ટિંગ કેવી રીતે કરવું, અ, મતલબ એઝ અ ઇન્ફ્લુઅન્સર?
બહુ સરસ સવાલ તમે પૂછ્યો છે કે કોઈ ફ્રેશર છે તો એને એક મૂંઝવણ હોય કે મારે મને પૈસા મળશે અથવા તો મને કોઈ બ્રાન્ડ ડીલ્સ મળશે કે નહીં.
હમ
તો ક્રિએટર ક્લબ તમને એવી ઓપોર્ચ્યુનિટી આપે છે કે ઇરિસ્પેક્ટિવ ઓફ તમારા ફોલોઅર, તમે ભલે આજે જ તમારી ચેનલ ચાલુ કરી છે, તમે રજીસ્ટર કરી શકશો આપણી એપની અંદર અને જો તમારું કામ, એટલે કે તમારું પાસ્ટ વર્ક એને દેખાશે, પ્રોપર હશે એ કામ માટે, તો તમને ચોક્કસથી ચૂઝ કરશે અને ત્યાં ને ત્યાં જ એ બ્રાન્ડ ઓર્ડર આપશે.
રાઈટ. વાવ. હમ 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 ઓકે Okay
So this way new અને ફ્રેશર પણ આમાં જોઈન થઈ શકે.
ઓકે. અને તમારા ક્રિએટર ક્લબમાં જોઈન થવાની શું પ્રોસેસ છે? કારણ કે ઘણા લોકોને આ વસ્તુનો કદાચ આઈડિયા ન હોય, તો એ પ્રોસેસ જાણી લે તો ઘણા લોકો માટે પણ એક કહેવાય ને સીધો વે થઈ જાય. તો તમારા ક્રિએટર ક્લબમાં જોઈન થવું હોય તો એના માટે શું પ્રોસેસ શું છે?
અમે ક્રિએટર ક્લબમાં જોઈન જે લોકોને થવું હોય એના માટે બહુ સિમ્પલ પ્રોસેસ રાખી છે.
સિમ્પલ એને કોઈ ઇન્ફ્લુઅન્સર છે તો એને એઝ એ ઇન્ફ્લુઅન્સર રજીસ્ટર કરવાનું છે અને કોઈ બ્રાન્ડને ઇન્ફ્લુઅન્સર જોતા છે તો એ એઝ અ બ્રાન્ડ રજીસ્ટર કરવાનું છે.
હમ હમ
અને જ્યારે રજીસ્ટ્રેશન કરીએ છીએ ત્યારે આપણે ત્રણથી ચાર ડિટેલ્સ જ વધારે પૂછીએ છીએ, તો એ વધારે જ્યારે એ લોગિન કરીને આપણા પ્લેટફોર્મ પર આવે પછી એને એકચ્યુઅલ ડિટેલ્સ ને એ બધું આપણે એમાં ફિલ કરાવીએ છીએ, જેથી બ્રાન્ડને એની ડિટેલ્સ બધી દેખાય, બ્રાન્ડને એનું પાસવર્ડ દેખાય, તો બ્રાન્ડને ડિસિઝન લેવામાં ઇઝી રહે કે ભાઈ ઓકે, આ ઇન્ફ્લુઅન્સર સારું કામ કરી રહ્યા છે તો હું અહીંયા એમની સાથે કામ કરું.
હા હમ હમ ઓકે.
તો
એટલે સિમ્પલી તમે એન્ડ્રોઈડમાં અથવા તો એપ સ્ટોર કે પ્લે સ્ટોરમાં જશો અને ત્યાં ક્રિએટર ક્લબ તમે કદાચ અહીંયા નીચે મૂકી શકશો સ્પેલ સ્પેલ આઉટ ટાઈપ કરશે ત્યાં, એટલે એમને એપ એની સામે આવી જશે અને they can just download and create account, simple.
હમ હમ okay Okay, એટલે એક ઇન્ફ્લુએન્સર માટે તમે એક બ્રાન્ડ એમ્બેસિડર ટાઈપ પણ કહેવાય ને કે વે બનાવ્યો છે કે જે લોકો માટે વર્ક સારું રહેશે, એના માટે ફ્યુચર પણ છે. અને લાસ્ટ મારું એટલું જ કહેવાનું કે ઘણા મારા જેવા ઇન્ફ્લુએન્સર બનવા માંગતા હોય કે જેના લોકોના ડ્રીમ્સ મનમાં ને મનમાં રહી ગયા હોય, તે લોકો માટે તમારા લોકોનું શું સજેશન રહેશે?
Yes,
જે લોકોનું ડ્રીમ હોય કે ભાઈ મારે ઇન્ફ્લુઅન્સર બનવું છે અને એ ક્યાંક વાતમાં અટકતા હોય તો તમે મારો કોન્ટેક્ટ કરજો.
હમ હા ઓકે
હું મારી પોતાની એક ચેનલ છે, હું પોતે પોડકાસ્ટ કરું છું ચાય વિથ કે કરીને, તો ત્યાં તમે મને કોન્ટેક્ટ કરજો, હું એને વન ટુ વન ગાઈડ કરીશ કે એ કઈ જગ્યાએ અટકે છે અને અમે ક્યાં એને હેલ્પફુલ થઈ શકશું.
ઓકે વાવ.
તો એ અમારા તરફથી ઓલવેઝ અમારો એમ બેનો એવો હોય છે કે અમે ક્રિએટર્સને ઓલવેઝ સપોર્ટ કરશું અને કરતા રહીશું.
હમ હમ વાવ. સ્પેશિયલી મતલબ અ, કેવલ સાથે અને ચિરાગ સાથે વાત કરીને બહુ મજા આવી અને એનો સ્પેશિયલ ઇન્ટેન્સ એક જ છે કે તમારામાં કંઈક કરવાની આવડત છે તો તમે લોકોને અમે પ્લેટફોર્મ પૂરું પાડશું, ભલે તમે સ્ટાર્ટિંગ, ભલે તમારું ફર્સ્ટ સ્ટેપ હોય, અમારા તરફથી તમને પૂરેપૂરો સપોર્ટ રહેશે, કારણ કે અ, આ વસ્તુ ફ્યુચરમાં બહુ સારી કામ આવવાની છે. એટલા માટે તમારા માટે રસ્તો ખુલે અને તમે કંઈક કરી શકો એ એક એના ક્રિએશન એના માટે કહેવાય ને કે ક્રિએટર ક્લબ છે એ બનાવવામાં આવ્યું છે. અને સ્પેશિયલી તમારી સાથે વાત કરીને બહુ મજા આવી અને મને પણ ઘણું નોલેજ મળ્યું કે એઝ અ ઇન્ફ્લુએન્સર કદાચ મારે મારા ફ્યુચરમાં કંઈક કરવું છે તો કેવી રીતે કરી શકાય. એક મૂંઝવણ જે હોય ને મનમાં, કારણ કે એ કેવું છે કે અત્યારે ટાઈમ એવો છે કે બધા સોશિયલ મીડિયા સાથે બહુ સારી રીતે અટેચ છે. તમે નાના બાળકને પૂછો તો એને પણ ઇન્સ્ટામાં આઈડી હોય અત્યારે.
સાચી
તો એ વસ્તુમાં ઘણા લોકો મારા જેવા અ, એ હોય કે ઘણા એવા પણ હોય કે જેને પ્રોપર નોલેજ નથી, કરવું છે પણ એમ કહેવાય ને કે શરમ આવતી હોય, કોકને પૂછશું તો કોક એમ કહેશે, જજ કરશે કે ભાઈ આવડી થઈ છે ને આને આ વસ્તુનું નોલેજ નથી. તો ઈ મૂંઝવણ તમે કાઢી નાખી એમ કહેવાય ને, તો એમાં ખોટું નથી એમ.
શર્માવાળી વાતથી એક તમને હું એક એક ઇન્સિડન્ટ શેર કરું.
હા
હું પહેલા પોતે છ મહિના પહેલા હું શાય હતો, હું કેમેરા સામે એટલું બોલી ન શકતો, બટ મારા ભાઈએ છ મહિનાથી મારી ઉપર એ મહેનત કરી અને આજે હું આ સ્ટેજ ઉપર એને મને પહોંચાડી દીધો છે કે હું ગમે ત્યારે હવે મને કોઈ કેમેરો આપે ને તો હું કંઈક વસ્તુ મારી પાસે બોલવા માટે હોય.
હા હા ઓકે. વાવ. રાઈટ, ઇન્ટ્રોવર્ટ માંથી આખા એક્સ્ટ્રોવર્ટ કરી નાખ્યા.
એક્સ્ટ્રોવર્ટ બને.
ક્રિએટર ક્લબ એકચ્યુઅલી આ કરશે, એટલે તમે આવો, જોડાઓ, let's connect, create and
હા.
Create ને expand.
expand.
Okay, thank you, બહુ મજા આવી તમારી સાથે વાત કરીને.
Thank you so much.